અરવલ્લી ગિરિમાળાઓમાં બોલમાડી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે જોઈએ એક ભાદરવી પૂનમના મહામેળાનો વિશેષ અહેવાલ. ભાદરવી પૂનમને લઈ યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે. નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મેળો યોજાશે. વધુ વાત કરવામાં આવે તો મા અંબિકા માતાનું પ્રાગટ્ય સ્થાન ખેડબ્રહ્મા ખાતે હોવાને લઈને મેળો યોજાય છે. જગતજનની મા અંબાના પ્રાટાંગણમાં અંદાજિત પાંચ લાખ કરતાં વધુ યાત્રિકો દર્શન કરશે. નાના અંબાજી ખાતે માતાજીના ચરણોમાં શીશ નમાવી મોટા અંબાજી ખાતે પ્રયાસ કરશે. ભાદરવી પૂનમને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે અને મંદિરના ટ્રસ્ટ દ્વારા એક કરોડનું પ્રાટંગણમાં વીમા કવચ પણ લેવામાં આવી રહ્યું છે.
જય અંબે, જય માતાજી. આ વખતે ભાદરપુરના મેળા માટે તૈયારીઓ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. એકથી સાત તારીખે મેળો ભરાશે. બસોથી ઉપર સ્ટોલ આ માતાજી પરિષદમાં ગોઠવવામાં આવશે. તેમજ અહીંયાથી અંદાજે પાંચ લાખ ઉપર માઈ ભક્તો અંબાજી તરફ જશે. એવા ચારસો જેટલા સંઘો પણ અહીંયાથી માતાજીની ધજાઓ ચડી અંબાજી તરફ જશે. જે મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા પરિષદની અંદર રહેવા માટે વ્યવસ્થા, સીસી કેમેરા તેમજ અંદાજે એક કરોડ જેટલો યાત્રિકને કોઈ નુકસાન ના થાય તે માટેનો વીમો પણ કવચ લેવામાં આવેલ છે. તેવા અન્ય પોલીસ બંદોબસ્ત માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સિક્યોરિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સરકાર તરફથી સિક્યોરિટી તેમજ નગરપાલિકા તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા મંદિરને સફાઈ માટે મંદિર તરફથી પણ સફાઈની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અને અન્ય મંદિર તરફથી પાણી પણ વ્યવસ્થા પરબો તેમજ મંદિર તરફથી ટ્રસ્ટ દ્વારા તમામ આયોજન કરવામાં આવેલ છે.